નાંગલના 80થી વધુ યુવાનો પગપાળા અંબાજી સંઘ લઈ નીકળતા હતા. છેલ્લા 24 વર્ષથી ગામમાંથી યુવાનો પગપાળા અંબાજી જાય છે. માં આદ્યશક્તિના રથ અને ધ્વજા લઈ આગામી 10 દિવસમાં પગપાળા અંબાજી પહોંચશે. અંકલેશ્વર તાલુકાના નાંગલ ગામના ભક્તો છેલ્લા 24 વર્ષથી શક્તિપીઠ અંબાજી ધામ ખાતે પગપાળા સંઘ લઈને નીકળે છે. 80થી વધુ ભક્તોનો પગપાળા સંઘ આજરોજ માં આદ્યશક્તિના રથ અને ધ્વજા સાથે શક્તિપીઠ અંબાજી ધામ ખાતે જવા નીકળ્યો હતો. આ સંઘ અંકલેશ્વર ખાતે આવી પહોંચતા લોકોએ માં આદ્યશક્તિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચાલુ વર્ષે 80થી વધુ યુવાનો પદયાત્રા કરશે, જ્યારે 25થી વધુ લોકો સેવામાં તેમની સાથે જોડાયા હતા. 100થી વધુ લોકોનો સંઘ આજરોજ અંબાજી જવા નીકળતા લાખા હનુમાનજી મંદિર ખાતે મા અંબાના રથની વિશેષ પૂજા સાથે વિશેષ ભોજ યોજવામાં આવ્યો હતો, જેનો લાભ લઈ સંઘ બોલ મારી જય અંબે, જય જય અંબેના જય ઘોષ સાથે નીકળ્યો હતો.